નમસ્કાર મિત્રો, હું છું મહેશ રાજગોર, તમે જોઈ રહ્યા છો માધ્યમ. હવે ઘણીવાર સોસાયટીઓની અંદર જ્યારે કોઈ નવા મકાનની લે વેચ થાય અથવા તો કોઈ પણ મકાનની લે વેચ થાય તો કિસ્સામાં સોસાયટી જે હોય એને ટ્રાન્સફર ફી આપવી પડે છે. હવે ટ્રાન્સફર ફી ઘણીવાર જે રકમને લઈને વિવાદ થતા હોય કે આટલી આપવી કે ના આપવી, અથવા તો ઘણીવાર કોઈ વ્યક્તિ ટ્રાન્સફર ફી નથી આપતો તો એ કિસ્સામાં એનું કનેક્શન પણ કાપી દેવામાં આવે છે. તો આવી ઘટના ન બને એટલા માટે થઈને તાજેતરમાં સરકાર દ્વારા એક નવું બિલ લાવવામાં આવી રહ્યું છે. જે કોઓપરેટિવ સોસાયટીઓ છે એની અંદર મકાન ખરીદનાર પાસેથી કેટલી ટ્રાન્સફર ફી વસૂલી શકાય એના માટે હાલ તો કોઈ ચોક્કસ નિયમ નથી, પરંતુ હવે સરકાર દ્વારા જે છે એક નવું બિલ જે છે લાવવામાં આવશે, જેનું જે ગુજરાત સહકારી મંડળીઓ અધિનિયમ 1961 છે એની અંદર સુધારો કરતું નવું બિલ ગૃહમાં રજૂ કરવામાં આવ્યું છે અને જગદીશ પંચાલે બિલ રજૂ કર્યું છે. બિલની અંદર વાત કરીએ તો કલમ નંબર 159 ક મુજબ સરકાર ટ્રાન્સફર ફી નક્કી કરવાના નિયમો બનાવશે કે કોઈ પણ સોસાયટીમાં ટ્રાન્સફર ફી કેટલી કરી શકાય એની માટેનું આખું ફ્રેમવર્ક જે છે સરકાર દ્વારા તૈયાર કરવામાં આવશે. શું નવા ફાયદો શું છે? તો કોઈ પણ સોસાયટી ઘણીવાર કેવું છે કે મનસ્વી રીતે પોતાની ફીઓ નક્કી કરતી હોય છે સોસાયટીઓ, કે કોઈ સોસાયટી કહી દે કે 1 લાખ રૂપિયા ટ્રાન્સફર ફી થશે, કોઈ કહી દે કે 5 લાખ થશે, કોઈ કહી દે કે 30,000 થશે. તો એટલા માટે થઈને ટ્રાન્સફર ફી પોતાની રીતે નક્કી નહીં કરી શકાય. હાલ 10,000થી લઈને 2 લાખ સુધીની ટ્રાન્સફર ફી નક્કી કરવામાં આવે છે, પરંતુ અમુક અમુક લોકો, અમુક સોસાયટીઓ એવી છે જેમની જોડે કરોડો રૂપિયાનું ભંડોળ એકઠું થયું છે, એટલા માટે કોઈ વ્યક્તિ જો નવું મકાન ખરીદે છે તો એની ઉપર વધારે ભારણ ના આવે એટલા માટે થઈને જે છે આ નિયમો બનાવવામાં આવશે. શેના ઉપર જશે આ નક્કી થશે? તો કોઈ પણ વિસ્તાર, કયા કયા વિસ્તારમાં જે મકાન આવેલું છે, મકાનની કિંમત શું છે, જંત્રી શું છે, સોસાયટીઓ કઈ સુવિધા આપે છે એના ઉપરથી પણ જે છે ટ્રાન્સફર ફી નક્કી કરવામાં આવશે. સોસાયટી કંઈ સુવિધા ના આપતી હોય, લાખ રૂપિયા ટ્રાન્સફર ફી આપવાની થાય તો આ પણ યોગ્ય નથી. એની સાથે એક અગત્યની વસ્તુ એ છે કે શું સોસાયટીના રજિસ્ટ્રેશનમાં કોઈ ફેરફાર થશે? તો હા, હાઉસિંગ સોસાયટીના રજિસ્ટ્રેશન માટે પહેલાં 10 લોકોની જરૂર પડતી, હવે 8 સભ્યોની જરૂર પડશે અને દર વર્ષે 1500 જેટલી હાઉસિંગ સોસાયટીઓનું કોઓપરેટિવ સોસાયટી તરીકે રજિસ્ટ્રેશન થાય છે. કોઓપરેટિવ શેના માટે? કારણ કે જે ફંડ હોય ને, ફંડને રેગ્યુલેટ કરવા માટે થઈને એક સોસાયટી બનાવવી જરૂરી હોય છે અને ટ્રાન્સફર ફીને લગતા જે વિવાદો થાય છે એ વિવાદોમાં કેટલું ભંડોળ ક્યાં વાપરવું, શું વાપરવું અથવા તો ટ્રાન્સફર ફી કેટલી રાખવી, બધું જે પ્રોબ્લેમ છે બધા પ્રોબ્લેમનું સોલ્યુશન આ નવા કાયદામાં આવશે. અને હવે ટ્રાન્સફર ફી કેટલી રાખવી કેટલી ન રાખવી નવા કાયદાની અંદર જશે માહિતી આપણને મળશે. તમારી સોસાયટીમાં કોઈ આવો વિવાદ ચાલતો હોય તો થોડીક શાંતિ રાખી જજો, કારણ કે હવેથી નવું જે કાયદો આવશે એના અંતર્ગત જ સોસાયટી જે છે ટ્રાન્સફર ફી નક્કી કરી શકશે. આશા રાખું છું કે આપ સૌને આજનો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો માધ્યમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવા જ વિડીયો સાથે હું તમને મળતો રહીશ માધ્યમ ઉપર.